હાલો, જય માતાજી મિત્રો. અત્યારે થયા છે સવારના આઠ અને આપણે પૂગી ગયા છે વાડીએ અત્યારે. અને અત્યારે છે ને આપણે જવાનું છે ધાણા વાટવા. ધાણા આપણે પસાટે તમને દેખાડી દઈશે, આપણે ત્યાં ધાણા છે, તે ધાણા વાઢીને આપણે પછી તુર વાઢવાની છે. તો આપણે અત્યારે જોઈ લ્યો વાડિયા પૂગી ગયા છીએ અને અત્યારે થયા છે સવારના આઠ. આ તો મિત્રો હાલો એન્ડ સુધી બન્યા રહેજો અને આ વિડીયો બનાવવો હોય તો લાઈક કરો, શેર કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. ચાલો પહેલાં કપડાં બદલી લઈ, પછી દાંતરડું લઈને જાવી આપણે ધાણા વાઢવા. જો આ બાજુ આપણી ગાડી પડી છે, અહીંયા ઘઉં છે અને ઓલી બાજુ તુવેર છે અને પસાડ બાજુ છે ને તુવેર જ્યાં ચોમાસામાં બળી ગઈ હતી ને ત્યાં ધાણા વાવેલા છે. તો આપણે કપડાં બદલાવીને પછી જાવી બાજુ. મિત્રો અત્યારે થઈ ગયા છે દસ. તો હે ને આપણે જોઈ લ્યો આ રહ્યું આપણું દાંતરડું અને આ બાજુ જોઈ લ્યો આપણે આ ધાણા વાઢવી છે અને આ બાજુ જોઈ લ્યો આપણે એટલો ભાગ વાઢી લીધો છે. જોઈ લ્યો તમને હે ને ઊભો થઈને દેખાડી દઉં. જો આપણે તુર જ્યાં નબળી પડી ગઈ હતી ને આપણે આની પહેલાં એક વિડીયો બનાવ્યો હતો ત્યારે તમે જોઈ હતી છે. તો જોઈ લ્યો અત્યારે હે ને આપણે ખાલી ફક્ત ધાણા વાઢવી છે. અમુક અમુક આવી રીતના વચ્ચે મેથી નેર છે ને તે આપણે બાકી રવા દે, ખાલી છે ને ધાણા વાઢી લે છે. જોઈ રહ્યો આ બાજુ ત્યાં ધાણા છે અને ધાણામાં અત્યારે જોઈ લ્યો આવે આવા થઈ ગયા છે ધાણા કયો કે દાણા કયો, જોઈ લ્યો જી કહેવાય તમે. તો અત્યારે છે ને આપણે વાઢવી છે ધાણા, બરોબર. અને મિત્રો અત્યારે થયા છે દસ અને તમે જોઈ શકો છો હજી જો આજે આ બાજુ છે ને હજી આ ધાણા આપણે વાઢવાના બાકી છે આ તુરમાં આપણે. અને એટલે આ બાજુનો ભાગ રહ્યો ને આપણે આ ધાણા વાઢી લીધા છે. મેથી છે ને હજી ઊભી રાખી છે, કેમ કે મેથીમાં હજી થોડીક કાચી છે ને એટલા માટે આપણે મેથી ઊભી રાખી છે અને ધાણા વાઢવી છે. અને મિત્રો અત્યારે જોઈ આપણે ફોન નીચે મૂકીને છે ને આપણે ધાણા વાઢવી છે. કેમ કે અહીં કણે વાડીએ કંઈ આપણે ટ્રાયપોડ હારે લઈ આવ્યો નથી, એટલે છે ને આપણે એમનામ છે ને ખાલી ધાણા વાઢવી છે. એટલે મિત્રો આપણે છે ને સવારમાં આપણે જોઈ લે આ ધાણા વાઢેલા છે ને અને અહીં કણે આપણે આ ગુણિયા પડ્યા છે. તો છે ને આપણે અત્યારે ધાણાની ભારીયું બાંધવાની છે. તો ભારીયું છે ને મિત્રો આપણે ખાલી જો આપણે હું તમને દેખાડું આપણે કેવી રીતના ભારીયું બાંધવાની છે ને જો આવી રીતના છે ને નીચે ગુણિયું પાથરી દેવાનું, પછી ઉપર છે ને ખાલી આમ પાથરા મૂકી દેવાના, બાંધવાનું નહીં. અને હે ને પછી આપણે માંડવી ભારીયું ભરવા જો આવી રીતના ભરવાની છે. હેઠે એને ગુણિયું પાથરીને ઉપર ખાલી છે ને આમ લાંબા લાંબા પાથરા મૂકી દેવાના, જ્યાં ગુણિયામાં હમાય ને એ પ્રમાણે. ચાલો જો અહીં કણે આપણે ગુણિયા પડ્યા છે તો ગુણિયા લઈને આપણે છે ને માંડવી ભારીયું ભરવા.
તો જોઈ લ્યો, આપણે આ ગુણિયા લેવાઈ ગયા છે. અને હવે ને મિત્રો અહીંથી આપણે કરવી ભારી ભરવાનું ચાલુ. તો જોઈ લો મિત્રો, છે ને બધી ભારીઓ અત્યારે એટલામાં હે ને ભરાઈ ગઈ છે અને તમે જોઈ શકો છો અત્યારે જો આવી રીતના બધી ધાણાની ભારીઓ ભરી વેરી છે. અને ખાલી ઓલ બાજુ છે ને થોડાક વાઢવાના બાકી છે, એ આપણે પછી આવતીકાલે સવારમાં વાઢવાના છે. તો હાલો બસ મિત્રો, આ વિડીયોમાં એટલું થાય. વિડીયો લાઈક કરો અને વિડીયોમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો હાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. એટલે બધાને જય માતાજી.